ચલો ભાઈ, આપણે આવી ગયા છીએ ઘરે અને ચેનલ હક્ષુની છે એટલે હક્ષુનું ઇન્ટ્રોડક્શન તો આપણે આપવો જ પડશે દરેક વિડીયોમાં. તો આનું નામ છે નકસુ.
નહીં.
નકસુ નહીં તો શું છે?
ના.
શું નામ છે તારું? અચ્છુ. હાલો ભાઈ, આ નકસુ નથી હા, સોરી ભાઈ, આનું નામ છે Hakshu બાપુ. Hakshu બાપુ કે ખાલી Hakshu?
બાપુ.
Hakshu બાપુ. ચલો તો Hakshu બાપુ, Hakshu બાપુને હે ને આજે સ્કૂલમાં માર પડી છે. શું કર્યું તું સ્કૂલમાં તે આજે?
હવે બતા 1 2 3.
1 2 3 કર્યું, પછી?
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15.
પછી
60 સુધી.
60 સુધી કર્યું.
હા.
તો સ્કૂલમાં તું કેમ રોતો હતો? હે, સ્કૂલમાં કેમ રોતો હતો તું?
1 2 3 4 5 6 7 8 9 10.
એમને સ્કૂલમાં તું રોતો તો કેમ એમ કહું છું તને?
9 10 62 ગયા ને એટલે.
શું તોડી નાખ્યું?
60.
જો આજે હક્ષુએ છે ને સ્કૂલમાં સ્ટીક તોડી નાખી હતી, એટલે છે ને હક્ષુના મેડમ એને બોલ્યા હતા, એટલે Hakshu આજે રોતો હતો, હે ને? પછી મમ્માએ શું કર્યું તું?
મત કહેવાય ના.
હે?
આરો મેને.
હા, શું કર્યું તું બોલ? મમ્મીએ તને રૂમમાં પૂરી દીધો હતો તો?
નહોતો તો.
રોતો તો? તો પપ્પાને ફોન ના કરાય તારે?
તો હું હતો તો કે ફોન કર્યો.
હાથ બહાર કાઢીને બોલ, શું કર્યું?
તો હું તો ઉમા હતો તો કોઈ કરી.
અરે તું રૂમમાં હતો એટલે ફોન ના થાય? ભાઈ Hakshu છે ને રૂમમાં હતો આજે, મમ્મી એને પૂરી દીધો હતો ને એટલે એને મને ફોન ના કર્યો. તો હવે આપણે શું કરશું મમ્મીને? હા, મન કાનમાં ભાઈ Hakshu કંઈક કહે છે મન કાનમાં.
ગોળા ખબર લઈને જાના મમ્મીને.
ઓકે, એવું કરવું છે ભાઈ.
હા.
Hakshu એવું કહે છે કે આજે આપણે ગોલો ખાવા જઈએ બરફનો અને મમ્મીને લઈને નહીં જઈએ તો મમ્મી રોશે ઘરે, તો શું કરશું બોલ ને?
રૂમમાં બોલી દીધી ને મમ્મીને રૂમમાં બોલી દેના.
હા, એવું કર.
હા.
Hakshu એમ કહે છે કે ભલે રોતા, આપણે એને રૂમમાં પૂરીને જઈશું, બરાબર ને?
તમારા ઘરમાં હે ને આવો વિચિત્ર છોકરો હોય ને તો મને કમેન્ટમાં કહેજો. Hakshu, એની મમ્મી કચરો વાળે છે અને આ જોડે જોડે છે ને માર ખાવાના ધંધો કરવા જાય છે. એની પાછળ આ સાયકલ લઈને જાય જો.
અબે માર ખાવાનો નહીં.
તો
તું મમ્મીને મારુંગા.
તું મમ્મીને મારેગા? ઓય છોટે બચ્ચે.
બે સાલા પીતા હું मैं.
हैं?
वो पीता हूँ मैं.
बहुत पीटता है तू. इधर आ पहले छोटे बच्चे.
छोटा नहीं, छोटा बच्चा नहीं, बच्चा नहीं कहना.
तो बच्चा तो है, तो बच्चे को बच्चा ही बोलेंगे ना. મિત્રો, હક્ષુને હે ને ગરબા જવામાં ના પાડી ને એટલે Hakshu એમાં રિસાઈ ગયા હે. મારી જોડે વાત નથી કરતા એવું કે આ Hakshu છે, આ જુઓ, એ રિસાઈ ગયો. તમે બધાને કયો, આમ જો બધા જોવે તને, જો આમ જો Hakshu, તું મારી જોડે વાત નહીં કરતો એમ તો કહી દે એકવાર. તું મારી જોડે વાત કરે છે? તું ગુસ્સે છે? જો ભાઈ, આ બધા હે ને આ આને ગરબા ગાવા ના જવા દીધો ને એટલે આ રિસાઈ ગયો હે, પણ મને ઉલ્લુ બનાવે છે. આ જુઓ, આ નીચે રહીને હસે છે. અને તું મારી જોડે વાત નથી કરતો Hakshu? ચલ હાલ ગરબા ગાવા જવું છે ને, હાલ ચાલ જજે બસ. આમ સીધું જો, ચાલ પડાને જવાનું ગરબા ગાવા. તને આવડે જ ગરબા ગાતા? નહીં આવડતા? તો મમ્મી કેવી રીતે ગાઈશ? એકવાર ગતાય તો મમ્મી કેવી રીતે ગાય એકવાર બતાય તો, ઊભો થઈને. મમ્મી કેવી રીતે ગરબા ગાઈશ? હા, એવી રીતે ગાઈશ એમ? તો તું બી ગાતો હોય તો, તું બી ગરબા ગાતો હોય તો.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे।
Hakshu છે ને આજે આપણને ગરબા ગીત બતાવે છે. કયા ગીત ઉપર? ટીમલીમાં ગાશે ગરબા. વાહ ભાઈ વાહ, Hakshu ગરબા તો આવડે છે. હલો ભાઈ, જેને પણ છે ને Hakshu જોડે ગરબાના ક્લાસ કરવા હોય, હક્ષુને ગરબા તમારે શીખવા હોય Hakshu જોડે, તો Hakshu ફ્રીમાં શીખવાડશે બધાને. તમે બધા ગરબા શીખવા માટે આવી જજો. Hakshu શીખવાડીશ ને બધાને ગરબા, બરાબર ને? ચાલ તો હવે હર હર મહાદેવ કહી દે એકવાર જોરથી.
હર હર મહાદેવ.
રેડી Hakshu? ચાલ. હા, તો મિત્રો આજે Hakshu જાતે બોલીને વ્લોગ બનાવવાનો છે, તો તમે બધા ધ્યાનથી સાંભળજો એ શું બોલે છે. તો ચલો આપણે સ્ટાર્ટ કરીએ. Hakshu ક્યાંથી સ્ટાર્ટ કરવાનું? હર હર. તો આજે આપણે ક્યાં જઈએ છીએ?
આજે આપણે ક્યાં આગળ જઈશું? આપણે જઈશું ગણપતિ બાપાના મંદિરે. બોલ, ચલો ગણપતિ બાપાના મંદિરે
ગણપતિ બાપા મંદિરે
ગરબા રમવા. તમે બધા ચલો મારી જોડે. તમે બધા ચલો મારી જોડે.
ગણપતિ બાપા મોર્યા.
ચલો ગરબા રમવા. હા, ચલો. પાર્ટ 2 જલ્દી જ તમને જોવા મળશે. Please like, follow and subscribe.